બોટાદ શહેરમાં આવેલા હિફલી વિસ્તારમાં મીણના કારખાનામાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. હિફલી વિસ્તારમાં શેરી નંબર 3માં આવેલા કારખાનામાં આગ લાગતા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગ દ્વારા હિફલી વિસ્તારમાં પહોંચીને 12,000 લીટર પાણીનો છંટકાવ કરી આગ બુઝાવી હતી. જો કે આગને પગલે કારખાનામાં રહેલું કાચું મટીરીયલ અને મશીનરી બળીને ખાખ થઈ જતા અંદાજે 10 લાખ રૂપિયાનું નુકસાન થયું હોવાનું અનુમાન છે અને જો કે પ્રાથમિક શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું પ્રાથમિક જાણવા મળ્યું છે.
આજ રોજ સવારમાં 8:20 વાગ્યાની આજુબાજુ ગઢડામાં શેરી નંબર 2 ખાતે સુનિલભાઈની મીણ બનાવવાની ફેક્ટરીમાં આગનો બનાવ બનેલ. તે અનુસંધાને સુનિલભાઈ ફેક્ટરીના પાડોશી ઘનશ્યામભાઈ દ્વારા મને ટેલિફોનિક જાણ કરતા અમારી ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ ખાતે પહોંચેલ અને અંદાજે 12,000 લીટર જેટલા પાણીનો છંટકાવ કરી આગ બુઝાવવાની કામગીરી કરેલ છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ કે કોઈ ઈજા કોઈને થયેલ નથી, પણ ફેક્ટરીમાં રહેલ રો મટીરિયલ અને મશીનરીને નુકસાન થયેલ છે.